નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તરમણિયા રોડ ઉપર આવેલ સેન્ટ જોસેફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. વન્ય પ્રાણી સપ્તાહ ઉજવણી અંતર્ગત સ્કૂલના વિદ્યાર્થીઓમાં વન્ય પ્રાણીના ચિત્ર દોરવાની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું. આ હરીફાઈની અંદર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને વન વિભાગ લખતર દ્વારા શિલ્ડ અર્પણ કરવામાં આવ્યા. હાલની અંદર સરકારના માર્ગદર્શન મુજબ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી અંતર્ગત વન વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ જુદી જુદી શાળાઓની અંદર જાય છે અને તેમના અહીં ત્યાં વન્ય સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત તેમના દ્વારા જુદા જુદા સ્પર્ધાત્મક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે સેન્ટ જોસેફ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ માટે થઈ અને એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વન્ય પ્રાણી અને જંગલ સહિતના ચિત્રો દોરવાના હતા. આ ચિત્રની અંતર્ગત તેમને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપવામાં આવ્યો હતો. ત્યારે આ ઉજવણીનું આયોજન લખતર ફોરેસ્ટ વિભાગ એટલે કે વન વિભાગના કર્મચારી બિપિનભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સેન્ટ જોસેફના પ્રિન્સિપાલ ને હસ્તે અને જે બિપિનભાઈ સોલંકી છે વન વિભાગના કર્મચારીના હસ્તે શિલ્ડ અર્પણ કરવામાં આવ્યા હતા.